તો વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Chhota Udepur ના વોર્ડ નંબર બે મતદાન મથકમાં ઉગ્ર બોલાચાલી થતા વિવાદ સર્જાયો છે. બસપાના મહિલા સમર્થક અને ભાજપ નેતા વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં બસપા મહિલા સમર્થક અભદ્ર ભાષા બોલતા ભાજપ નેતાએ ટકોર કરી હતી. Chhota Udepur ના તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બસપા મહિલા સમર્થક ડિમ્પલબેન અને ભાજપ નેતા ભૂપેન્દ્રભાઈ વચ્ચે વિવાદ સર્જાયો હતો. Chhota Udepur ના વોર્ડ નંબર બે મતદાન મથકમાં ઉગ્ર બોલાચાલી થતા વિવાદ જોવા મળ્યો છે.
દેવાના ભાજપ વાળાને તમે બીજા પક્ષ વાળા અંદર નહીં જઈ શકતા? આ બધા છે કાર્યકર્તા, બધા જ અંદર ઘૂસેલા છે અને હમણાં જ આયા અમારા પક્ષ વાળા તો તરત કે છે કે બહાર જાઓ તમે. એ બધાને કાઢો બહાર, કોઈ અહીંયા આગળ જોઈએ નહીં પ્રેસ રિપોર્ટર સિવાય.
બેન,
અરે હદ કરી નાખી છે આ લોકોએ.
ઉમેદવાર કોણ છે તમારે ત્યાંથી?
અમારે ત્યાંથી મયુરભાઈ ચૌહાણ છે ઉમેદવાર, બસપા.
કયા પક્ષમાંથી? બસ. તો તમારા
એટલે તમને હેરાન કરવામાં આવે છે?
હા.
તમારી સાથે રફીક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રફીક, Chhota Udepur ની વાત કરી, વિવાદના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે, અનેક આક્ષેપ પણ કરવામાં આવ્યા છે.
એ આપણે જણાવ્યું કે Chhota Udepur નગરપાલિકાની ચૂંટણીમાં જે મતદારો છે મોટી સંખ્યામાં બહાર નીકળ્યા છે, ત્યારે મતદાન મથકો પર બસપાના નેતા અને ભાજપના નેતાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. અહીંયા મહત્વની બાબત એ છે કે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે મતદારો છે ઘરની બહાર નીકળ્યા છે, જે મતદારો લાઈનમાં પોતાનો નંબર એજન્ટો પાસે લેવા માટે તે જે મંડપ બનાવવામાં આવે છે ત્યાં આવે છે અને ત્યારબાદ મતદાન મથકમાં જાય છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, પોલીસ જે છે પોલીસ પહોંચી છે, યુવા મતદારો છે, પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. એ ઘટના બન્યા બાદ પોલીસ હાલ જે એક્શનમાં આવી છે અને કોઈ પણ જગ્યા ઉપર લોકટોળા ભેગા થવા દેતી નથી. Chhota Udepur નગરપાલિકાની અંદર જે ચૂંટણી છે, ચૂંટણીમાં યુવા મતદારો મોટી સંખ્યામાં નીકળ્યા છે. જ્યારે અહીંયા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, મતદારોની મોટી સંખ્યા જે મતદાન મથક છે તેની બહાર જોવા મળી રહી છે. સુરક્ષા બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. સાથે કોઈ અપ્રિય ઘટના ના બને, મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલે તેવા તંત્રના પ્રયાસો છે. હાલ Chhota Udepur નગરપાલિકામાં જે ઘટના બની હતી, ભાજપના નેતાઓ અને બસપા નેતાઓ વચ્ચે ચકમક જરી હતી, જે બૂથની અંદર બન્યો બનાવ. હાલ તો જે Chhota Udepur નગર ચાલી રહી છે જે છે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તેના માટે તંત્રના પ્રયાસ છે, પરંતુ જે મતદારો છે તે મતદારો મોટી સંખ્યામાં ઘરની બહાર નીકળી રહ્યા છે. મતદાનની ટકાવારી Chhota Udepur માં વધી રહી છે, તેની પાછળનું મુખ્ય કારણ છે કે જે અઠ્ઠાવીસ બેઠકો છે અને તેની સામે નવ્વાણું ઉમેદવારો છે, એટલે અપક્ષ અને રાજકીય પાર્ટીના ઉમેદવારો છે, તેના કારણે મતદારો અને સમજાવી અને મતદાન કેન્દ્ર સુધી પહોંચાડવામાં. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ જે ટેબલો લગાવવામાં આવ્યા છે, ટેબલોમાંથી નંબર શોધી અને મતદાન મથકમાં લોકોને પહોંચાડવામાં આવે છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જ્યાં બહાર જે રાજકીય પાર્ટીના ટેબલો લાગે છે તેમાં નંબરો કાઢી આપવામાં આવે છે અને ત્યારબાદ મતદાન કેન્દ્રમાં તે નંબર લઈને પહોંચે છે. એટલે આમ જોવા જઈએ તો સ્લીપો પહોંચવી જોઈએ તો સ્લીપો મતદારો સુધી પહોંચી નથી. જ્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે મોટી સંખ્યામાં મતદારો જે મતદાન કેન્દ્ર તેની નજીક છે ત્યાં લાઈનો જોવા મળે છે. અને બીજી વાત છે કે આ વખતે ચૂંટણીમાં ભારે મતદાન થવાની શક્યતાઓ નગરપાલિકામાં રહેલી છે. Chhota Udepur નગરપાલિકાની ચૂંટણી એ ગુજરાતમાં હોટ કહી શકાય તેવી છે, કારણ કે અહીંયા જે પાંચ જેટલી રાજકીય પાર્ટીઓના અપક્ષો ઉમેદવારી કરી જે લડી રહ્યા છે. આપણી સાથે એક સ્થાનિક કાર્યકર છે, તેની સાથે વાત કરીશું. ઉમેદવાર છે, આટલી મોટી સંખ્યામાં લોકો મતદાન માટે નીકળ્યા, શું કહેશો?
મતદાનનું પર્વ ખૂબ સારી રીતે વોર્ડ નંબર બારની પ્રજા ઉજવી રહી છે અને આ મતદાન મને લાગે છે કે નેવું ટકાને ક્રોસ કરી દેશે ને અમે સારા માર્જિનથી જીતીશું એવી અમારી આશા છે.
બીજી વાત છે, આટલી મોટી સંખ્યામાં મતદારો મતદાન માટે નીકળ્યા છે, લોકટોળા જોવા મળી રહ્યા છે, બસપાના નેતાઓ વચ્ચે પણ ચકમક જરી ભાજપના નેતાઓની, શું કહેશો?
એ અમને જાણ નથી, હમણાં તમે કહો છો તમને ખબર પડી, પણ અમારે ત્યાં શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે અને કામના લીધે અમે વોટ માંગીશું, પબ્લિક પબ્લિક અમને વોટ.
બીજી તરફ આપને Chhota Udepur નગરના દ્રશ્યો બતાવીશું. આ જે અહીંયા જ મતદાન મથક નજીકમાં છે અને અહીંયા વોટર્સનો એટલો બધો ઘસારો છે કે મોટી માત્રામાં મતદારો ઘરની બહાર નીકળ્યા છે. હાલ તો Chhota Udepur ના એક જ વોર્ડમાં બસપા અને ભાજપના કાર્યકરો વચ્ચે બોલાચાલી થઈ હતી, તેને લઈને પોલીસે મોરચો તો સંભાળી લીધો છે. પોલીસ અધિકારીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં આપને બતાવીશું. આ પોલીસ કર્મચારીઓ છે, રોડ પર જે છે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કોઈ અપ્રિય ઘટના ના બને તે માટે પોલીસ સતત રોડ પર પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે અહીંયા Chhota Udepur નગરમાં મતદાન શાંતિપૂર્ણ રીતે થાય તે માટે તંત્રએ તમામ પ્રયાસો કર્યા છે.
જાબા રફીક, અમારી સાથે જોડાવા બદલ.